ભાભર તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ જે વરણિત થઈ છે ગુલાબસિંહભાઈ રાજપૂત, એમને શુભેચ્છિક એમની મુલાકાત હતી કાર્યકરો સાથે અને નવા જે સરપંચો ચૂંટાયેલા છે એમને સત્કાર સમારંભ અને એમને પોતે ગામમાં સમરસતા રાખી, ભાઈચારાની ભાવના રાખી અને વોટ આપ્યા હોયનો આભાર, ના આપ્યો હોયનો આભારને ગામમાં સમરસતા આવે એ માટે કરીને આજે માર્ગદર્શન પણ આપ્યું અને એમનું સન્માન પણ કર્યું. પ્રોત્સાહનના ભાગરૂપે આવનાર સમયમાં ગામમાં વિકાસના કામો માટે જે કંઈ મદદ કરવાની જરૂર પડે એ સાથે મળીને અમે બધા કરશું. બધા સરપંચોને ખૂબ ખૂબ અભિનંદન અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબભાઈને પણ શુભેચ્છાઓ. આખા જિલ્લાનો પ્રવાસ કરી અને કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરે, આવનાર સમયમાં જિલ્લાને તાલુકા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી જલવંત વિજય મેળવે એ પ્રમાણેનું સંગઠન મજબૂત કરીને તમામ કાર્યકરોનો સાથ સહકાર મળે એવી આપ સૌની પાસે અપેક્ષા અને શુભેચ્છાઓ.
કેન્દ્રના કોંગ્રેસના આગેવાનો, ગુજરાતના આગેવાનો, બનાસકાંઠાના સૌ કોંગ્રેસના કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. આજે ભાભરના કોંગ્રેસના આગેવાનોની શુભેચ્છા મુલાકાત અને સરપંચોના અભિવાદન સમારંભમાં મેં હાજરી આપી છે. બનાસકાંઠાના સાંસદનો પણ આભાર માનું છું. હંમેશા સહયોગ મળ્યો છે અને સૌ ભાભરના કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ ભેગા થઈને આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકામાં કોંગ્રેસ પાર્ટી કઈ રીતે મજબૂત બને એના માટેનું મંથન કરવામાં આવ્યું છે.